ભારત હિન્દુ બહુમતીવાળો દેશ છે. હિન્દુ સનાતન ધર્મમાં તેની પરંપરા, સંસ્કૃતિ, વેદો, પુરાણો અને ઇતિહાસથી ખૂબ જ સમૃદ્ધ છે. ત્યારે આજે હિન્દુ ધર્મનો ફેલાવો વિશ્વભરમાં થયો છે. ત્યારે તાજેતરમાં જ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમને વિશ્વભરમાં લોકોએ વધાવી લીધો હતો, પરંતુ ભારત એટલે કે આપણા જ હિન્દુસ્તાનમાં કમનસીબે આવી ઘટના બની હતી, જે ખૂબ જ શર્મજનક હતી. રામનવમી હોય, દુર્ગા પૂજા હોય કે અન્ય હિન્દુ ધર્મનો તહેવાર હોય, જેમાં જેહાદીઓ શોભાયાત્રાને નિશાન બનાવી પથરાવ અને આગજની કરી આતંક ફેલાવે છે. ત્યારે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પણ આ પ્રકારની જ ઘટનાઓ ઘટી હતી. દેશમાં જેહાદીઓ દ્વારા કરવામાં આવેલ પથ્થરમારાની ઘટના વિશે વાત કરીએ. અવસર હતો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો. આખું વિશ્વ રામમય બન્યું હતું. લોકો પાંચસો વર્ષ બાદ રામલલ્લાને વધાવી લેવા ખૂબ જ ઉત્સુક હતા, આતુર હતા. ચારે તરફ ઉત્સાહનો માહોલ હતો. લોકો ભજન, કીર્તન, રામધૂન, ગરબા તથા શોભાયાત્રા કાઢીને રામલલ્લાને વધાવી લેવા ઉત્સાહમાં હતા. તે દરમિયાન જેહાદીઓ અને અસામાજિક તત્વો દ્વારા એવું કૃત્ય કરવામાં આવ્યું છે કે ઉત્સાહનો માહોલ દુઃખદ ઘટનામાં પરિવર્તિત થઈ જાય છે. રામ ભગવાનની શોભાયાત્રા પર પથ્થરમારો કરવામાં આવે છે. વાત કરીએ ગુજરાતની તો વડોદરાના ભુજમાં અને મહેસાણાના ખેરાલુમાં પથ્થરમારાની ઘટના બની હતી. સોમવારે વડોદરાના ભુજમાં શ્રીરામની શોભાયાત્રા લઈને જતા હિન્દુઓ પર મુસલમાન ટોળાએ હુમલો કર્યો હતો. આ ઘટના બાદ પાદરા તાલુકાના વડુ પોલીસ મથકે સોળ વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ અને બાકીના ટોળા સામે એફઆઈઆર દાખલ કરાવી છે. તો મહેસાણાના ખેરાલુમાં રામ ભક્તો દ્વારા કાઢવામાં આવેલી શોભાયાત્રામાં મુસ્લિમ ભીડે પથ્થરમારો કરી આગ ચાંપી કરી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુઓ ઘાયલ થયા હતા. આ તરફ કર્ણાટકના શિવમોગામાં શ્રીરામ શોભાયાત્રા વિરુદ્ધ હિન્દુઓ વચ્ચે ઘૂસી જઈને ખૂબ જ શર્મજનક હરકત કરી હતી. બુરખો પહેરીને આવેલી મહિલાઓ વગર વાંકે હિન્દુઓની શોભાયાત્રામાં ઘૂસી જઈ અલ્લાહો અકબરના નારા લગાવ્યા હતા.
અને બુરખો પહેરેલી મહિલાઓએ હિન્દુઓને ભડકાવવા માટે અપમાનજનક વાતો પણ કરી હતી. જો કે આ મુસ્લિમ મહિલાઓની પોલીસે ધરપકડ કરી લીધી છે. તો મહારાષ્ટ્રમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન છત્રીસ કલાકમાં હિંસાની ત્રણ ઘટનાઓ બની હતી. અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહના પ્રસંગે મહારાષ્ટ્રમાં મીરા ભાયંગર, પાનવેલ અને સંભાજીનગરમાં જેહાદી મુસ્લિમ કટ્ટરપંથીઓ દ્વારા આંખ ચાપી અને પથ્થરમારો કરવામાં આવ્યો હતો. હિંસામાંની ત્રણ ઘટનામાં પોલીસે અત્યાર સુધી લગભગ એંશી લોકોની ધરપકડ કરી છે. હિંસાના મામલામાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે આરોપીઓ સામે બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત ઉત્તર પ્રદેશના કુશીનગર કસિયા પોલીસ ચોકી વિસ્તારમાં બજાર ટોલામાં ભગવાન રામજીની શોભાયાત્રા દરમિયાન ફટાકડા ફોડવાથી ગુસ્સે થયેલ મુસ્લિમ સમુદાયના કેટલાક અસામાજિક તત્વોએ શોભાયાત્રા પર પથ્થરમારો કર્યો હતો. મુસ્લિમ પથ્થરબાજોએ હિન્દુઓના વાહનો પણ તોડફોડ કરી હતી. પોલીસે હિંસા મામલે ચાર લોકોની અટકાયત કરી છે. તો ઉત્તર પ્રદેશના આઝમગઢમાં જહાનાગંજ કસ્બામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મુસલમાનોની ભીડે રસ્તા પર ઉતરી આવી શોભાયાત્રા અટકાવી ડીજે બંધ કરાવ્યું હતું અને મુસ્લિમ ટોળાએ વિરોધ કરવા પર હુમલો કર્યો હતો. હિંસામાં એક હિન્દુ યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. બિહારના દરભંગામાં સિંહવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ભાપુરા ગામના શ્રીરામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી માટે નીકળેલી શોભાયાત્રા પર અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. આ દરમિયાન બદમાશોએ ડીજેના વાહનના આગળના ભાગને ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત કર્યું હતું, સાથે જ બે બાઇકને પણ નુકસાન પહોંચાડ્યું હતું. અચાનક બનેલી ઘટનાથી શોભાયાત્રામાં ભાગ લેનાર રામભક્તોમાં અફરાતફરી મચી ગઈ હતી. દરેક વ્યક્તિ પોતાનો જીવ બચાવવા માટે દોડધામ કરી હતી. આમાં અનેક લોકો ઘાયલ થયા છે. વાત કરીએ ઝારખંડના ગિરિડીહની તો ત્યાં પણ રામ ભક્તોએ ઉત્સાહભેર રામજીની શોભાયાત્રા કાઢી હતી. જો કે ત્યાં પણ જેહાદીઓને આ વાત પેટમાં પચી ન હતી અને પથ્થરમારા સહિત આંખ ચાંપી હતી. પોલીસે આવા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરી મોહમ્મદ જાબીર નામના એક વ્યક્તિની ધરપકડ કરી છે. આ ઉપરાંત ઉપદ્રવીઓએ આઝાદનગર પાસે આરએસએસના કાર્યકર્તા બર્નીના રોહિત મહંતો પર જીવલેણ હુમલો કર્યો, જેથી તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા.
બિહારના મુઝફ્ફરનગરમાં મુસ્લિમ અરાજકતાવાદીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે નીકળેલી સરઘસ પર પથ્થરમારો કર્યો. ઉપદ્રવીઓએ કેટલાક ઘરોના દરવાજા પર તલવાર પછાડી હતી. ઘટના સ્થળ પરથી હિન્દુ યુવક સમય સૂચકતા વાપરી જીવ બચાવી ભાગી ગયા હતા. તો કર્ણાટકના બેલગાવીમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ મનાવી રહેલા હિન્દુ યુવકો પર મુસ્લિમ ભીડે પથ્થરમારો કર્યો હતો. પોલીસે ગંભીર હાલતને જોતા કર્ણાટક રાજ્ય રિઝર્વ પોલીસની બે પ્લાટૂન તૈનાત કરી હતી અને મામલો ઠારે પાડવાનો પ્રયત્ન કર્યો હતો. વાત કરીએ પશ્ચિમ બંગાળની કે જ્યાં અવારનવાર હિન્દુઓ પર હુમલો કરવામાં આવે છે, ત્યાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ખુશી ઉજવતા વિદ્યાર્થીઓની ખુશી પર એવી રોક લગાવી હતી. વાત કરીએ કોલકાતામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન જાદવપુર યુનિવર્સિટી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ દ્વારા લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ લેફ્ટિસ્ટ વિદ્યાર્થી સંગઠન સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા એસએફઆઈના ગુસ્સાને કારણે યુનિવર્સિટી પ્રશાસને સ્ટ્રીમિંગ અધવચ્ચે જ બંધ કરાવી દીધું હતું, જેથી બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં વિદ્યાર્થી પરિષદના અનેક વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા.